દશાંશ સંખ્યાઓનો ભાગાકાર કરવાના વિડીયોનો આ બીજો ભાગ છે. આ ભાગમાં આપણે જોઈશું કે એક દશાંશ સંખ્યાને બીજી દશાંશ સંખ્યા વડે કેવી રીતે ભાગી શકાય. આ માટે એક ઉદાહરણ લઈએ. ત્રણ પોઈન્ટ બેનો શૂન્ય પોઈન્ટ ચાર વડે ભાગાકાર કરો. આગળ વધતા પહેલા આ સંખ્યાઓને અંશ અને છેદ તરીકે લખી લઈએ. એનો અર્થ એ છે કે હું ત્રણ પોઈન્ટ બેના છેદમાં શૂન્ય પોઈન્ટ ચાર એમ લખી શકું. આપણને એક દશાંશ સંખ્યાનો બીજી દશાંશ સંખ્યા વડે ભાગાકાર કરવાનું નથી આવડતું, પરંતુ અગાઉના વિડીયોમાં આપણે શીખ્યા છીએ કે કેવી રીતે કોઈ દશાંશ સંખ્યાનો એક પૂર્ણ સંખ્યા વડે ભાગાકાર કરવામાં આવે છે. તેનો અર્થ એ છે કે જો આપણે શૂન્ય પોઈન્ટ ચારને પૂર્ણ સંખ્યામાં રૂપાંતર કરી દઈએ તો આપણે આ ભાગાકાર કરી શકીશું. આપણે તે કેવી રીતે કરી શકીએ? શૂન્ય પોઈન્ટ ચારને પૂર્ણ સંખ્યામાં રૂપાંતર કરવા એટલે તેને પૂર્ણ સંખ્યા ચાર બનાવવી. તે માટે આપણે તેના દશાંશ બિંદુને એક સ્થાન જમણી બાજુ લઈ જવાનું છે, એટલે તે ચાર થઈ જશે. દશાંશ બિંદુને એક સ્થાન જમણી બાજુ લઈ જવા માટે તેનો દસ વડે ગુણાકાર કરવો પડશે, બરાબર ને? પરંતુ આપણે અપૂર્ણાંકમાં શીખ્યા કે જો તમે કોઈ અપૂર્ણાંકના છેદનો કોઈ સંખ્યા સાથે ગુણાકાર કરો છો તો તેના અંશનો પણ તે જ સંખ્યા સાથે ગુણાકાર કરવો પડે કે જેથી આપણી મૂળ અપૂર્ણાંક સંખ્યાનું મૂલ્ય બદલાય નહીં. આમ જો આપણે તેના અંશ અને છેદ બંનેનો એક જ સંખ્યા દસ વડે ગુણાકાર કરીએ તો આપણને સમાન અપૂર્ણાંક મળે છે, જે છે બત્રીસ ભાગ્યા ચાર. એટલે કે આપણે બત્રીસને ચાર વડે ભાગવાના છે અને આપણને તે જવાબ મળી જાય છે. આપણે જાણીએ છીએ કે ચાર ગુણ્યા આઠ બત્રીસ થાય છે, તો આનો જવાબ છે આઠ. તો આ તો એકદમ સરળ હતું, બરાબર ને? એટલે આપણે જ્યારે અંશ અને છેદની બંને સંખ્યાઓનો દસ સાથે ગુણાકાર કર્યો તો હવે તે પૂર્ણ સંખ્યાઓના સાદા ભાગાકાર જેવું જ થઈ ગયું. આમ આપણે દશાંશ સંખ્યા વડે ભાગાકાર કરવા માટે ભાજકને પૂર્ણ સંખ્યામાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયા કરવાની છે. ભાજક એટલે તે સંખ્યા કે જેના વડે તમે કોઈ સંખ્યાને ભાગો છો. તમે દશાંશ સંખ્યાનું પૂર્ણ સંખ્યામાં રૂપાંતર કેવી રીતે કરો છો? આ માટે તમારે દશાંશ બિંદુને જમણી બાજુ લઈ જવાનું છે અને તે માટે આપણે તેના દશાંશના જેટલા સ્થાન છે તે મુજબ દસ, સો અથવા હજાર વડે ગુણાકાર કરવો પડશે.
પરંતુ જ્યારે પણ તમે ભાજકના દશાંશ બિંદુના સ્થાનને બદલો છો, તો તમારા ભાજ્યના દશાંશ બિંદુના સ્થાનને પણ બદલવું પડશે. એટલે કે દશાંશ સંખ્યાનો દશાંશ સંખ્યા વડે ભાગાકાર કરવા માટે બંને સંખ્યાઓના દશાંશ બિંદુઓના સ્થાનને બદલવું મહત્વનું છે. જે સંખ્યાને ભાગવાની હોય તે અને જેના દ્વારા ભાગવાની હોય તે. જ્યાં સુધી તમે બંને સંખ્યાઓના દશાંશ બિંદુઓને દૂર નહીં કરો ત્યાં સુધી આ પગલું યોગ્ય રીતે નહીં કરી શકો. અને આ પછીનું પગલું તો હજી વધુ સરળ છે. અને પછી પૂર્ણ સંખ્યાઓના સાદા ભાગાકાર કરો છો એ જ રીતે દશાંશ સંખ્યાઓના ભાગાકાર કરો. ચાલો એક ઉદાહરણ જોઈએ. શૂન્ય પોઈન્ટ સાત પાંચ છને શૂન્ય પોઈન્ટ નવ વડે ભાગો. હવે આપણે શૂન્ય પોઈન્ટ નવને પૂર્ણ સંખ્યામાં રૂપાંતરિત કરવાની છે. તે માટે આપણે દશાંશ બિંદુને જમણી બાજુ લઈ જવાનું છે, એટલે કે આપણે તેનો દસ સાથે ગુણાકાર કરીશું. જો તમે શૂન્ય પોઈન્ટ નવ માટે દશાંશ બિંદુને એક સ્થાન જમણી બાજુ લઈ જાઓ છો, તો એ જ રીતે આપણે શૂન્ય પોઈન્ટ સાત પાંચ છ માટે પણ કરવાનું છે. એટલે આપણો ભાગાકાર આ રીતે દેખાશે. સાત પોઈન્ટ પાંચ છનો નવ વડે ભાગાકાર કરો. આપણે જાણીએ છીએ કે તે કેવી રીતે કરવાનો છે. હવે આપણે ભાગાકાર શરૂ કરીએ. નવનો શૂન્ય સાથે ગુણાકાર કરવાથી શૂન્ય આવે છે. હવે આપણે નીચે સાત લખીએ, કારણ કે હવે આખી સંખ્યાનો નવ વડે ભાગાકાર કરવાનો છે, તો ભાગફળમાં આપણે દશાંશ ચિહ્ન મૂકીશું અને પાંચને નીચે લાવીશું. નવનો આઠ વખત ગુણાકાર કરવાથી બોતેર આવે છે. આથી ત્રણ શેષ વધે છે. પછી છને નીચે લાવીએ છીએ. નવનો ચાર વાર ગુણાકાર કરવાથી છત્રીસ આવે છે અને શેષમાં શૂન્ય વધે છે. તેથી આપણો જવાબ છે શૂન્ય પોઈન્ટ આઠ ચાર. કેટલાક બીજા દાખલા ગણીએ. આ બે પગલાઓનો ઉપયોગ કરીને આપણે આ દાખલા ગણીશું. પહેલો પ્રશ્ન આઠનો શૂન્ય પોઈન્ટ બે પાંચ વડે ભાગાકાર કરવાનો છે. શૂન્ય પોઈન્ટ બે પાંચમાં દશાંશ બિંદુને આપણે બે સ્થાન જમણી બાજુ ખસેડવાનું છે.
એ જ રીતે આપણે આઠ સાથે પણ કરીશું, એટલે કે આપણે તેનો સો સાથે ગુણાકાર કરીશું. તેના લીધે આ ભાગાકાર આ રીતે દેખાશે. આઠસોને પચીસ વડે ભાગો. હવે તમે અહીંયા શું કરો છો? હવે આમાં કોઈ દશાંશ બિંદુ નથી. તે પૂર્ણ સંખ્યાનો ભાગાકાર કરવા જેવું જ થઈ ગયું છે. આથી આ ભાગાકાર કરતી વખતે આપણે દશાંશ બિંદુ વિશે વિચારવાની કોઈ જરૂર નથી. તે પૂર્ણ સંખ્યાઓના ભાગાકારની જેમ જ છે. આઠસોનો પચીસ વડે ભાગાકાર કરીએ. આ તો ખૂબ જ સરળ છે. પચીસના ત્રણ ગણા પંચોતેર થાય છે. તેની શેષ પાંચ છે. શૂન્યને નીચે લાવીએ. પચીસના બે ગણા પચાસ થાય છે અને પચાસમાંથી પચાસ બાદ કરીએ એટલે શૂન્ય. તેથી તમારો જવાબ બત્રીસ છે.